ઉમરસર gmdc મેનેજર સાહેબ એ છૂગેરના ગ્રામજનો માટે રસ્તો બંધ કરાતા ભારે આક્રોશ. આજ રોજ છૂગેર ગ્રામજનો જીએમડીસી મેનેજર સાહેબ માટે જબરજસ્ત આક્રોશ વ્યક્ત કરેલ. ઉમરસર જીએમડીસી જ્યારે ચાલુ કરવામાં આવેલ ત્યારે નાયબ કાર્યપાલક એન્જિનિયરની કચેરી ભુજ દ્વારા હુકમ કરવામાં આવેલ હતું, જેની તારીખ એકવીસ નવ બે હજાર ત્રેવીસ અને પચીસ પાંચ બે હજાર ત્રેવીસ. જીએમડીસી માઇનિંગ કામ ચાલુ કરે પહેલાં છૂગેરના ગ્રામજનોને બાયપાસ રસ્તો બનાવી આપવાનો એનો હુકમ આ મુજબ છે. સતત એક વર્ષથી રસ્તો નથી બનાવેલ અને ગ્રામજનોને અવરજવર માટે બંધ કરેલ છે. જીએમડીસીના મેનેજર પાસે બે બે ત્રણ ત્રણ કલાક સુધી ઊભા રહી પરવાનગી લેવી પડે છે. તેમજ અહીંથી અન્ય વાહનો પસાર થાય છે તેમને રોકવામાં આવતા નથી. ફક્ત છુગર ગ્રામજનો રોકવામાં શું કામ આવે છે તેમ ગ્રામજનો સરકાર પાસે ન્યાય માટે મીડિયા સમક્ષ વાત કરેલ. આ વાત જાડેજા પૃથ્વીરાજસિંહ એસ, જાડેજા લાખિયારજી વી, ભગુભા સ્વરૂપાજી તેમજ ઉમરાજી સ્વરૂપાજી જણાવેલ હતું. Report by Adam Notiyar, Kutch Care bureau chief, Lakhpat taluka.
અમારી કચ્છ કેરની ટીમ છુગેર ગામની મુલાકાત લીધેલ અને છુગેર ગામના ગ્રામનો ગ્રામજનો દ્વારા ઘણી વખત લેખિત મૌખિક તમામ રજૂઆતો જીએમડીસીના મેનેજર સાહેબશ્રીને કરેલ અને આગેવાનોને કરેલ, પણ જીએમડીસી દ્વારા ફક્ત ને ફક્ત છુગેર ગ્રામજનો માટે અહીં રસ્તો અવર જવર કરવાની મનાઈ છે, રસ્તો બંધ કરેલ છે. વાત ખરેખર જાણવા જેવી છે. કોઈ કંપની અથવા કોઈ પણ ઠેકેદાર અથવા ગમે તે કોઈ પણ કામ કરવું હોય, કોઈને ગવર્મેન્ટ થ્રુ કોઈ કામ હોય, મંજૂરી વગરનું તો કામ ન થાય. તમે જીએમડીસી માઇન્સ હોય કે અન્ય કોઈ પણ ખાતું હોય, આ ગ્રામજનોનો કાયમી રોડ છે. અહીં તમે અત્યારે છુગેરથી ઉમરસર માઇન્સ બે કિલોમીટરનું અંતર છે, બે અઢી કિલોમીટરનું અંતર છે માઇનિંગ એરિયાનું. સ્વાભાવિક છે, જીએમડીસીની માઇનિંગ એરિયા છે, ડેન્જર વિસ્તાર છે. ડેન્જર વિસ્તારની અંદર કોઈ અવર જવર ન કરી શકે, આપણને પોતાને તકેદારી રાખવી પડે. પણ જીએમડીસીના મેનેજર સાહેબ શ્રી, આપ સાહેબ શ્રીને જ્યારે આપ જીએમડી આજથી એક વર્ષ પહેલાં કામ તમે ચાલુ કર્યું, ત્યારે તમને નાયબ કાર્યપાલક એન્જિનિયર કચેરી દ્વારા અથવા તમે કામ ચાલુ કર્યું હશે, મંજૂરી તો લીધી હશે ને, ભાઈ આવી રીતે આ પ્રમાણે અમે જીએમડીસીનું કામ ચાલુ કરીએ છીએ ને અહીંયાથી અમે આ રસ્તો બંધ કરશું, એના બદલામાં બાયપાસ રસ્તો બનાવી દઈશું, એવી કોઈ વાતચીત તો હશે ને સાહેબ? આજ તમારો પર નાયબ કાર્યપાલક એન્જિનિયરની કચેરીનું પચીસ પાંચ બે હજાર ત્રેવીસ એકવીસ નવ બે હજાર ત્રેવીસનો હુકમ કરેલ છે કે તમે છૂગેર ગામજનો માટે ફુલરા જવું હોય કે વરમાનગર જવું હોય, બાયપાસ તમને રોડ બનાવી દેવા માટે તમારો આ હુકમ છે. આ રે હુકમ. તમે રસ્તો નથી બનાવ્યો અને હવે ગ્રામજનોને વારંવાર તમે રોકો છો અને વાહનો અહીંયાથી પસાર થાય છે, એમના માટે છૂટછાટ. ગ્રામજનો ક્યાં જશે? ગ્રામજનો એકદમ નજીકમાં બાજુમાં બેઠા છે, એને અહીંયાથી ફુલરા છ કિલોમીટર થાય, અઢાર કિલોમીટર વર્માનગર થાય, ગડુલીથી તો એ લોકોને વળી પાછું રિટર્ન આવવું પડે. તમે એમ કહો છો ગડુલીથી તમે ફરીને જાઓ. સાહેબ, આ વસ્તુ વ્યાજબી નથી. આ ગ્રામજનો લેખિત મૌખિક ઘણી બધી રજૂઆતો કરી છે, નથી સાહેબ આપ શ્રી ફોન ઉપાડતા નથી, એને કાંઈ જવાબ આપી દેતા નથી, એમને કોઈ સાઈડમાંથી કોઈ રસ્તો કાઢી દેતા. આખર આ ગ્રામજનો અવર જવર ક્યાંથી કરશે? તમને તમારી પાસે પરિપત્ર પણ છે, નથી તમે રસ્તો બનાવતા. આ લોકોના ઘરે બીમારી સીમારી, લગ્ન પ્રસંગ આજુબાજુમાં રહે છે, અહીંયાથી જ પસાર થશે ને સાહેબ. કાંઈ લોકોને તમે સાઈડમાંથી રસ્તો કાઢી દો. આપ સાહેબ ગવર્મેન્ટની માઇનિંગ છે, સરકારશ્રીને લાભ મળે, ગ્રામજનો છે, તમામ બધા એમાં જ બધાને સંતોષ છે. તમે સારું કાર્ય કરી કરવા જઈ રહ્યા છો ને સરકારશ્રીને સપોર્ટ કરવો આપણો ધર્મ છે, આપણી જવાબદારી છે. અહીંયા ગ્રામજનો તમને સપોર્ટ કરે એ પણ છે. ખરેખર આવું ન હોવું જોઈએ સાહેબશ્રી, અને ખરેખર ગ્રામજનોની સાથે બેસી આ લોકોનું નિરાકરણ લાવો તેવી આ તમામ ગ્રામજનોની માંગ છે. Report by Adam Notiyar, Kutch Care bureau chief, Lakhpat taluka.